વાહ વાહ,
તમે જ્યાં શૂટિંગમાં કયો ને બહુ મોજ જ આવે છે ને મુકેશભાઈ જ્યાં હોય ને શૂટિંગ લઈ જાય છે.
મુકેશભાઈ નું શૂટિંગમાં કોઈ દી કઈ વાંધો જ ન આવે.
દેશી લુકમાં કેવા લાગે જો ખાલી કહેજો.
ગામડાની લુક છે હો.
હા હા, જો તમે હાથમાં હાથમાં શું છે જો,
બરાસ કપડા ધોવા જાવ છું. હાલો કપડા ધોવા.
બહુ મજબૂત રીતે શૂટિંગ કરી રહ્યા છે ને આનકોર મેડમ ને કંઈક જુઓ શું છે ખબર નથી, પણ દેશી રોલ છે.
ધબધબાટી બોલાવી.
જય માતાજી ગોકુળભાઈ, મજામાં?
જય માતાજી ભાઈ, મજા નહીં.
વાહ ભાઈ વાહ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો નાસ્તા પાણી કરીને ગયા છાસીજી ને મિલું તો ગયેલો છે નિશાળે ને એને જવાનું તો ભાવનગર. તે હાંજે યથા ગરબીમાં ત્યારે પગે લાગવા હું ને મિલું ને એના પપ્પા ત્રણે ને અત્યારે જાય છે Bhavnagar.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો આપણે પણ મજામાં છીએ. અને જો અત્યારે આપણે નીકળવાનું છે ફટાફટ, શૂટિંગ છે ભાઈબંધનું. તો પહેલાં તો મોગલમાંનું શૂટિંગ કરવાનું છે, એટલે સીધું જવાનું છે ભગુડા. મોગલમાંનું ગીત છે, બહુ મસ્ત છે, મિત્રનું છે. ત્યાં આપણે જઈને તમને મળાવું કે કોણ કોણ એક્ટરો આવવાના છે, કોણ હિરોઈન છે અને કોણ કલાકાર છે, તો એ બધી તમને મુલાકાત કરો. પણ હાલો તો ફટાફટ આપણે જઈએ સીધા ભગુડા. તો છે ને ભાઈ, આપણે ભગુડા આવી ગયા છીએ મોગલમાના દર્શન કરવા. તો મોગલમાના દર્શન તો કરી લીધા છે, પણ અહીંનું શૂટિંગ આપણું છે, તો શૂટિંગ જો ચાલુ થવાની ફૂલ તૈયારી છે. કેમેરો બેમેરો અહીંયા લાગી ગયો છે, કલાકારો આવી ગયા છે, એક્ટરો આવી ગયા છે, કમ્પ્લીટ આવી ગયા છે બધા. તો હું તમને હમણાં બતાવું છું કે કેવી રીતનું શૂટિંગ છે નવા કલાકાર સાથે. અમારા ચેતનભાઈની જો કેમેરામાં શૂટિંગ કરવાના છે બહુ મજબૂત રીતે, અને કલાકાર છે. જય માતાજી ભાઈ.
જય માતાજી મુકેશભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
માતાજી, જય માતાજી.
વાહ ભાઈ વાહ. જય માતાજી ચેતનભાઈ, કેમ છો?
જય માતાજી. જો બસ આનંદ મંગલ શૂટિંગની તૈયારી કરવી છે.
વાહ ભાઈ વાહ. તો આજ મોગલમાના સાનિધ્યમાં આજ આવ્યા છે એની જગ્યામાં વાહ કરવાનું છે.
મોંગલમાનું ગીત છે મસ્તીનું, એની જગ્યામાં મસ્તીનું શૂટિંગ કરવાનું છે.
તો એવી રીતનું છે બધું. તો શૂટિંગની તો તૈયારી અહીં થઈ ગઈ છે, અને અહીંયા જો આપણે કલાકાર છે શ્રીફળ વધારી નાખે એટલે શરૂ થઈ જાય આપણા ગીતની. તો છે ને ભાઈ, આપણું શૂટિંગ તો થઈ ગયું, પણ આપણા મિત્ર જો ગોવિંદભાઈની આપણને મળ્યા છે. તો જય માતાજી, કેમ છો બેન, તમે મજામાં?
મજામાં હો.
મજામાં.
વાહ ભાઈ વાહ. તો ભાઈની ચેનલ પણ છે, ચેનલ બહુ સારા સારા બ્લોગ બનાવે છે યાર, તો સપોર્ટ કરજો, મજા આવશે તમને. એકવાર જાજો, ચેનલનું નામ કીજો તમે.
મિસ્ટર ગોવિંદ મકવાણા અને મિસ શિલ્પા મકવાણા.
વાહ ભાઈ વાહ. તો જો ચેનલનું નામ પણ તમને કીધું છે, બહુ મસ્ત એવા સોંગ બનાવે છે. બાકી તો શું કેવું છે તમારું?
બસ કે આપણે મિલન ડિજિટલમાં ગીત જોજો, બહુ મજા આવશે.
<laughs> હા, અને માંગડાવાળાનું તમને કેવું લાગ્યું છે એ ગીત?
અરે ટોપ, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ, thank you thank you. તો કાંઈ વાંધો નહીં. અને જો અમારું શૂટિંગ શરૂ થવાની તૈયારી છે, આ બાજુ જો બધું સેટઅપ ગોઠવાઈ ગયો છે. તો જો તમને શૂટિંગ કેવી રીતનું થાય પછી હું તમને હમણાં બતાવું છું. તો ભાઈ છે ને આપણા સોંગના જે સોંગના આપણા સોંગના જે હિરોઈન છે તૈયાર થઈ ગયા છે, તમને બતાવી દઉં. જુઓ તમે.
નસીતા મેડમ.
હા
જય માતાજી, કેમ છો બધા? મજામાં દેશો? તો મુકેશભાઈના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
વાહ ભાઈ વાહ. બાકી કાંઈ નહીં કહો.
બાકી કાંઈ નહીં, હવે તમે શૂટિંગમાં લઈ જાઓ ને આગળ આવી અમે.
બાકી
વાહ ભાઈ વાહ.
મુકેશભાઈ ની દયાથી
એ માતાજીની મોગલની દયા કહો ભાઈ, આપણી તો શું છે.
સાચી વાત,
જો આવી રીતના બહુ જોરદાર કમ્પ્લીટ થયા છે, તૈયાર થઈ ગયા છે. આજના આપણા સોંગના છે ને હિરોઈન છે. તો તમને કેવી મજા આવી છે?
બહુ મજા આવી છે. તમે જ્યાં શૂટિંગમાં કયો ને બહુ મોજ જ આવે છે.
વાહ વાહ
ને મુકેશભાઈ જ્યાં હોય ને શૂટિંગ લઈ જાય છે, એનું પોતાનું ન હોય ને પણ બીજાના શૂટિંગ
મુકેશભાઈ નું શૂટિંગમાં કોઈ દી કઈ વાંધો જ ન આવે.
વાહ
હોય ને ત્યાં એમને કેવડાવે છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં દેશો?
વાહ,
તો મુકેશભાઈના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મુકેશભાઈને ફૂલ સપોર્ટ કરો, એનું સોંગ બહુ આગળ આવે, માંગડાવાળું સોંગ છે, બધા જોયું દેશે, તેમાં ફૂલ સબસ્ક્રાઈબર પણ જોયેલું છે ને હાલી પણ ગયું છે. તો હજી ફૂલ સપોર્ટ કરો કે મુકેશભાઈના સોંગ હાલે આગળ, એવું અમારું કેવું છે.
સારું આવેલું છે. વાહ ભાઈ વાહ, thank you thank you.
subscribe કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ. તો જો આ મેડમે પણ અમારા ગીતમાં આગળ હતા જ તે. આ બધા શું કહેવાય, અમારા ગ્રુપમાં લગભગ મારું સોંગ હોય એટલે લગભગ તો હોય જ તે. ઘણા આપણા જે જોયો જાદવને કર્યું ક્યારના,
જોયો જાદવના એ બહુ સોંગ ગમે છે, એ તો અમારું ફેવરિટ સોંગ છે.
ઈ તો અમને બહુ ગમે છે.
હા એટલે એવું બધું છે.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ, તો આવી રીતનું છે. તો આપણે છે ને જો શૂટિંગ તૈયાર, શું કહેવાય, શૂટિંગ તો અત્યારે શરૂ થઈ ગયું છે, પણ બપોરે થઈ ગયા છે. જે બીજા લિપસિંગ કલાકારના તે લઈ લીધા છે. અરે હવે આપણે જે ગાડીનું ફોર વ્હીલનું જે શૂટ છે એ શરૂ થઈ ગયું છે, તો કન્ટિન્યુ રહેજો, તમને બતાવું છું કેવી રીતનું થાય. જે બાર બાર શૂટિંગ જે કરવાનું હતું એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે ભાઈ તો છે ને તૈયાર કરવામાં જ હતા, એટલે આપણે ભાઈનું શૂટિંગ લેવાનું જ નતા, એટલે મેં કીધું ફરીથી પાછો આવ્યો, અંદર રૂમમાં આવ્યો.
હમ
કાં લાલભાઈ કેમ છો, મજામાં? તો બધા જો ભાઈ તૈયાર બિયર કરી નાખ્યા છે અને જમી હોજ લીધા છે અને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ ભાઈ કીટ ચડાવીને ભાઈ ગઈ છે.
બસ મજા મજા છે. હવે નીકળીએ અને ખાસ કરીને મુકેશભાઈની ચેનલને આગળ આગળ વધારતા રહેજો.
વાહ ભાઈ વાહ, thank you thank you મારો ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ મળ્યા,
કઈ વાંધો, જય માતાજી.
જય માતાજી. આપણે છે ને ભાઈ ભગુડાથી તો બધું શૂટ કરીને આવ્યા છે, ત્યાં બધું પૂરું થઈ ગયેલું હતું અને હવે આપણે બીજા લોકેશન ઉપર આવ્યા છે. કેવું ખબર, વાડીનું બહુ મસ્ત એવી વાડી છે, દેશી મકાન, તો એવું રીતનું કંઈક લોકેશન હતું, તો એવી રીતનું આપણે આવ્યા છીએ. સાથે તો બધા એ કરે બધા બધા વી આવ્યા છીએ અમે, અને એની પર શૂટ ચાલુ છે. જુઓ મારા હીરો અને કા શું કહેવાય સિંગર ને બધા શૂટિંગ ચાલુ છે. ચેતનભાઈ આવી રીતે શૂટિંગ કરે છે. કેમ છો, મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ, તડકાની મજા આવે છે?
તડકા તડકો બહુ લાગે છે.
તડકો તો વધારે છે, હા વધારે તડકો છે, પણ તડકાનું શૂટિંગ થયું છે એટલે મજા આવે છે.
હાચી વાત છે.
સેન્સ કપડાં કરી નાખ્યા છે ને એકદમ આમ જોવો તમે દેશી લુકમાં કેવા લાગે, જોવો ખાલી કહેજો.
ગામડાની લુક છે હો.
હા હા આમ જોવો તમે હાથમાં હાથમાં શું છે જો,
બરાસ કપડા ધોવા જાવ છું, હાલો કપડા ધોવા.
તો કપડાં ધોવા જ મોકલે છે. એમ નહીં, અહીંયા કપડાં ધોવાનું કામ ચાલુ છે, જોવો તમે, એવું બોલાય. હા હા જુઓ આવી રીતનું શૂટિંગ અહીંયા ચાલુ છે.
ધીમે ધીમે બોલ,
હા જો અહીંયા બ્લોગર છે, બ્લોગ કરે છે ઊભા ઊભા, પણ ધીમે ધીમે બોલે છે.
ગુણ ગુણ કરે છે.
અને અહીંયા ચેતનભાઈ મારે ગિમ્બલ ચડાવીને જો બહુ જોરદાર રીતે અને બહુ મજબૂત રીતે શૂટિંગ કરી રહ્યા છે. ને આનકોર મેડમને કંઈક જુઓ શું છે ખબર નથી, પણ દેશી રોલ છે.
ધબધબાટી બોલાવી કપડાની, કપડાની
ધબધબાટી ધબધબાટી બોલાવે.
બોલાવે છે. શું કરે છો એલી?
કપડાની ધબધબાટી બોલાવી છે. જેને કપડા તો ઈ દઈ જાજો અહીંયા હો.
બોલો
ભલે આવતા.
ભાઈ છે ને શેલા સીન બાકી છે. હા, શેલા સીન વાડીના શરૂ છે. હવે તો ઘણું પૂરું પૂરું થવા આવી ગયું છે. જો આ ધોવાના અમારે દિનેશભાઈ જો મેકઅપ કરીને તે તૈયાર છેલા છે. જો તમે. હા તો ભાઈ લંચ પડ્યો છે ચા નો, તો થોડી થોડી ચા પેલા પી લઈ. જુઓ આ બાજુ તમે.
ચા હાલો ચા પીવા મુકેશભાઈ.
હા હા, ચા પીવા.
જો ભાઈ ચા એમને આવી ગઈ છે અને મુકેશભાઈ તો મગાવી જ નથી.
હા
ઓલા મહેમાન આવ્યા ને એને ચા મગાવી છે, સવારની પેલી ચા છે.
હા, વાય નહીં હે,
હા, પછી એમ ન કહેતા, પછી આમાં કે અમારે માંગડા વાળો ગીત આવ્યું એટલું એટલું હાલ્યું.
એ મુકેશભાઈ, અમારો બે રોલ લેતો હે.
એ હાલે જ તેની મહેનત કેટલી કરી હતી.
એ મુકેશભાઈ, હીરો નો ગેટઅપ.
મહેનત કરી હતી. સાચી વાત છે.
બાકી અનેક ગીતો આવ્યા આવ્યા હો.
હા, સાચી વાત છે, સાચી વાત છે. મહેનત બહુ કરી હતી ભાઈ, ખોટું ન કહેવાય.
બહુ બહુ જો આ અમારો હીરો છે હો ભાઈ.
હવે
અને આ હીરો છે આપણા સોંગને. જો તમે એકદમ દેશી સ્ટાઇલમાં લાગે ને, સ્ટાઇલમાં સ્ટાઇલમાં.
હા, અને તમારે બધાને ચા પીવી તો આવો. અને બીજી વાત કે અમારું ગીત આવે ને એટલે લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો અને બધા જોજો.
વાહ ભાઈ વાહ,
અને મુકેશભાઈને પૂરેપૂરો સપોર્ટ એમ પાછા મને કરજો.
મુકેશભાઈ ને પૂરેપૂરો સપોર્ટ કરજો. મિલન ડિજિટલ ચેનલ ને સબસ્ક્રાઇબર, લાઈક ને જે આવતું હોય બધું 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 બધું.
બધું કરી નાખજો. વાહ ભાઈ વાહ. તો જો અમારા એન કોણ મહેમાન ને અમારા પોપટભાઈ ની જો ઊભા છે અને ખાસ કરીને તો શૂટિંગ જોવા આવ્યા હતા કા પોપટભાઈ?
શૂટિંગમાં
શૂટિંગ જોવા આવ્યા.
વાહ. અને આમ જોવો સાયે પાઈ દીધી, આમ જોવો.
ભાઈ ભાઈ મુકેશભાઈ, આજના શૂટિંગમાં મુકેશભાઈ ની બહુ ખાસ મહેનત મહેનત એટલે મુકેશભાઈ નું પોતાનું શૂટિંગ હોય ને એવી મુકેશભાઈ મહેનત કરી. ભાઈ અમે એવી પ્રાર્થના કરી કે મુકેશભાઈ ખૂબ ખૂબ તમારો આભાર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. અરે ભાઈ આમાં તમને કહું મહેનત કરી રાખી પછી હાલે તો કિસ્મતની વાત છે, બાકી મહેનત તો કરી લેવાની.
સો ટકા.
હા એવું છે બધું. તો જો આન કરે ઊભા છે.
હા,
હવે સેલા સેલા છે ને સીન બાકી છે, સા પાણી પી લો તો.
સા પાણી પી લીધું.
વાહ, એવું છે, પી દો.
પીધો પીધો.
એવું છે બધું. તો ભાઈ છે ને હવે સા પી લઈએ એટલે સેલો સીન બાકી રહેશે, પછી નીકળવાનું છે આપણે ભાવનગર. પેલા દિનેશભાઈની ઓફિસે જવાનું છે, પછી ભાવનગર હો. તો છે ને અહીંનું શૂટિંગ બધું આપણે જે તળાજાનું હતું એ પૂરું કરી નાખ્યું છે ને હવે પાછા ભાવનગર જાય છે. ભાવનગર છે ને હવે થોડુંક સ્ટુડિયોનું બાકી છે શૂટિંગ. તો અહીંથી જો બધા દિનેશભાઈ ને અમારા કલાકાર ને બધા અમે સાથે ગાડીમાં છીએ અને જઈએ છીએ. તો દિનેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. કા દિનેશભાઈ મજા આવી ને?
બહુ થાકી જાઓ ભાઈ. અરે આવી મજા, પણ થાક બહુ લાગ્યો.
હા, થાક તો લાગશે પણ થોડીક આવશે મજા, કારણ કે આપણે અરે મજા આવે, થોડોક થાક લાગે ને. જો કલાકાર ને બધા વાહે બેઠા છે, મજા આવી છે ને?
અરે મોજે મોજ.
વાહ ભાઈ વાહ. તો એવી રીતનું છે ભાઈ. જો આપણી ગાડી હાલે છે, આગળ ભાવનગર પહોંચી જઈએ પછી પાછા જોઈએ છે ત્યાંનું કેવું કેવું શૂટિંગ છે એ હું તમને બતાવું છું. અત્યારે તો તળાજા આપણે વટી ગયા છીએ. આપણે છે ને ગોકુળભાઈના સ્ટુડિયો આવી ગયા છે અને જોવો તમને કોઈ શૂટિંગ ચાલુ છે ને ગોકુળભાઈ છે. જય માતાજી ગોકુળભાઈ, મજામાં?
જય માતાજી ભાઈ. મજા ના
વાહ ભાઈ વાહ, મજા નથી એમ કીધું કે મજા ના?
મજા ના એમ.
વાહ ભાઈ વાહ. એનકોર જો તમને કોઈ શૂટિંગ પાછું ગોકુળભાઈના સ્ટુડિયોમાં ધબધબાટી હાલે છે
આવું છે ભાઈ, જો આમાં ડોકાઈને કરવું પડે. શું કરવું? આ દાંડિયો નડે તો દાંડિયો નડે.
એવી રીતનું છે. તો જો આપ
રોલ કેમેરા રોલિંગ એક્શન.
તો શૂટિંગ જે સ્ટુડિયોનું હતું એ જો અહીં શરૂ થઈ ગયું છે.
આવો.
આવી રીતનું છે કઈ.
આવો આવો, બેઠા લ્યો.
આપણે ભાવનગરથી આવતા આવતા તણસા આવી ગયા છે ને તણસા હોટેલે છે ને જમવા ખોટી થયા છે ને ભાઈ. અને જમવા પાછા ક્યાં આવ્યા ખબર? દિનેશભાઈની આ ફેવરિટ હોટેલ છે, ત્યાં આપણને કંઈક ખાવા લાવ્યા છે, ખબર નથી શું કહેવાય એ. કા દિનેશભાઈ, હું હવે હું તમે ખાવા લાવ્યા એ તો કહો.
હા, દાલ તડકા, દાલ તડકા, દાલ તડકા.
દાળ તડકા છે, વિચાર તો કરો છો આવું કંઈક છે દાળ તડકા. તો દૂધે ગ્લાસ ભરાઈ ગયો છે, એન દાળ તડકા છે ને એન કલાકાર ને બધા જુઓ, બધા મિત્રો જમવા બેસી ગયા છે.
જો
કા દિનેશભાઈ?
આ અમારો વાલો કલાકાર હો, મારો વાલો કલાકાર જીગરજાન
વાલો કલાકાર.
વાલો કલાકાર.
કીર્તિદાનભાઈ કે ને, કીર્તિદાનભાઈ કેમ કે આ મારો વાલો કલાકાર.
હા એમ વાલો કલાકાર, હાચી વાત છે. તો કાંઈ વાંધો નહીં, હવે છે ને ધીમે ધીમે થોડું થોડું જમી લઈ પહેલા ને પછી ઘરે નીકળી, મોડું થઈ ગયું ઘણું. આપણે ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે અત્યારે સાડા સાડા અગિયાર થવા આવી ગયા છે. તો ઘરે આપણે પહોંચી ગયા છે અને બહુ મસ્ત રીતે જો શૂટિંગ પૂરું કર્યું છે અને મોડું થઈ ગયું છે. ઘરે આવ્યા તો છે ને એમ કરજો, અમારે મિલુભાઈ તો ઊંઘી ગયેલા છે. તો એવી રીતનું છે, જમવા ખોટી છે એટલે થોડુંક મોડું થઈ ગયું છે. બાકી તો બહુ મજા આવી છે, બહુ આનંદ એવો છે ને ગીત આવશે ત્યારે બહુ સારું આવશે, બહુ સારી એવી મહેનત કરી છે અને બહુ સારું એવું ગીત બનાવ્યું છે. તો કાંઈ વાંધો નહીં, આશા કરું કે આ બ્લોગ તમને ગમ્યો હશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, નવો હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો અને મળીએ છીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.